Amreli શહેરમાં ગાઢ ધુમ્મસથી વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોએ લાઇટ ચાલુ રાખવી પડી. Amreli શહેરમાં આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું હતું. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો, જેના પરિણામે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સમગ્ર amreli જિલ્લામાં છેલ્લા 3થી 4 દિવસથી વહેલી સવારે ઠંડીનો ચમકારો અને ધુમ્મસનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે amreli શહેરમાં સવારે 7 વાગ્યાની આસપાસ ધુમ્મસ વધુ ગાઢ બન્યું હતું. ઓછી દ્રશ્યતાને કારણે વાહન ચાલકોને રસ્તા પર જોવામાં તકલીફ પડી હતી. શહેરી વિસ્તારો અને નેશનલ હાઈવે પર વાહન ચાલકો ધીમે ધીમે વાહન ચલાવતા જોવા મળ્યા હતા, જેથી અકસ્માત ટાળી શકાય. amreli જિલ્લાના rajula jafrabad નેશનલ હાઈવે પર પણ ગાઢ ધુમ્મસ છવાયું હતું. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ધુમ્મસનો પ્રભાવ જોવા મળ્યો હતો, જેનાથી સામાન્ય જનજીવન પ્રભાવિત થયું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી 2થી 3 દિવસ સુધી ઠંડી સાથે ધુમ્મસની અસર યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. લોકોને સાવચેતી રાખવા અને ધીમે વાહન ચલાવવા અપીલ કરવામાં આવી છે.